નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે તમારું તેરમું ચેપ્ટર છે માનવ સંસાધન, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મારા મિત્રો પૂરેપૂરો જોવાનો છે, જેથી કરીને તમને સારી રીતે સમજાઈ શકે અને તમે સારી રીતે લખી શકો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો અચૂકથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને આવનારી એક્ઝામ્સની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહી શકે. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. વસ્તીને એક સંસાધન તરીકે કેમ સમજવામાં આવે છે? તો જોઈએ તો માનવ સંસાધન વસ્તી જ રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન ગણાય છે. પ્રકૃતિની ભેટ ફક્ત એ સમયે જ મહત્વની હોય છે જ્યારે તે લોકો માટે ઉપયોગી હોય છે. લોકો પોતાની જરૂરિયાતો અને યોગ્યતાઓને સંસાધનોમાં પરિવર્તિત કરે છે. આ પ્રકારે માનવ સંસાધન જ અંતિમ સાધન છે. સ્વસ્થ, શિક્ષિત અને પ્રેરણાદાયી લોકો પોતાની જરૂરિયાતો પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે છે. અન્ય સંસાધનોની જેમ માનવ સંસાધન વિશ્વમાં સમાન રીતે વિતરણ પામેલું નથી. પોતાના શૈક્ષણિક સ્તર, ઉંમર અને લિંગમાં જે એકબીજાથી અલગ હોય છે. એની સંખ્યા અને લક્ષણ પણ બદલાતા રહે છે. માટે વસ્તીને એક સંસાધન તરીકે સમજવામાં આવે છે. આ તેનો સંપૂર્ણ તમને આન્સર આપેલો છે. આગળ આગળ બીજો કે વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો જણાવો. તો જોઈએ, જોઈ શકો તમે ટોપિક વાઇઝ આપેલા છે કે વિશ્વમાં નદી કિનારાના અને મુખ ત્રિકોણ પ્રદેશના ફળદ્રુપ, સપાટ જમીન વિસ્તારો, ઔદ્યોગિક વિસ્તારો, ધાર્મિક સ્થળો વગેરેમાં ગીચ વસ્તી હોય છે. ઊંચા પર્વતો, ખૂબ અસમતલ ભૂપૃષ્ઠ, બહુ ભારે વરસાદના મેદાનો, વરસાદના પ્રદેશો, ગીચ જંગલો, દલદલવાળા પ્રદેશો, ખારા પાટના વિસ્તારો તેમજ રણ પ્રદેશો જ્યાં ખેત ઉત્પાદન માટે પ્રતિકૂળ પરિસ્થિતિ છે ત્યાં વસ્તીની ગીચતા ઓછી હોય છે. આગળ ત્રીજો, વસ્તી ગીચતાનો અર્થ શું થાય છે? તો પૃથ્વીની સપાટીના એકદમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની સંખ્યાને વસ્તી ગીચતા કહેવામાં આવે છે, જેને સામાન્ય રીતે દર ચોરસ કિલોમીટરમાં રજૂ કરી શકાય છે. એનું સૂત્ર પણ છે વસ્તી ગીચતા શોધવાનું. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. તો ભારતની સરેરાશ વસ્તી ગીચતા બે હજાર અગિયારના બે હજાર અગિયારના વર્ષ વર્ષ પ્રમાણે કેટલી છે? ત્રણસો ને બ્યાસી છે. જ્યારે વિશ્વની સરેરાશ વસ્તી ગીચતા કેટલી છે? ચોપન છે. બે હજાર અગિયારની મતગણતરી મુજબ સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય એશિયામાં છે, કારણ કે ત્યાં જમીન વધુ છે પરંતુ માણસો ઓછા છે. આગળ ચોથો કે વસ્તી વિસરણને અસર કરનારા કોઈ પણ બે પરિબળોની ભૂમિકા વર્ણવવાની છે. તો પહેલી ભૂમિકા છે અહીંયા ભૌગોલિક પરિબળો, અને એમની પણ મિત્રો તમને વિગતવાર માહિતી આપેલી છે. સૌપ્રથમ છે પ્રાકૃતિક રચના, એ તમારે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો આન્સર જે છે ધ્યાનથી વાંચી લેવાનો છે, પછી જ તમારે લખવાનું છે. આગળ આગળ છે આબોહવા, ક્લાઇમેટ, જમીન, સોઇલ, જળ, વોટર, બધા વિશે અલગ અલગ માહિતીઓ તમને આપેલી છે મિત્રો, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ માહિતીઓ વાંચી લેવાની છે, પછી જ લખવાનું છે. આગળ વધીએ. આગળ છે ખનિજ, ખનિજ વિશે પણ માહિતી છે. એક આપણે જોઈ ગયા. બીજું છે આપણું સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો. તેમાં સામાજિક પરિબળોમાં શું આવશે? તો સારા રહેઠાણ, શિક્ષણ અને સ્વાસ્થ્યની સગવડોના વિસ્તારો વધુ ગીચતાવાળા છે, દાખલા તરીકે પુણેમાં. સાંસ્કૃતિક પરિબળો તો પરિવાર, ધર્મ અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા સ્થાન વસ્તીને આકર્ષિત કરે છે. વારાણસી, જેરુસલેમ અને વેટી વેટિકન સિટી એના ઉદાહરણો છે. આગળ આર્થિક પરિબળો તો ઔદ્યોગિક વિસ્તાર રોજગારીની તક ઊભી કરે છે. વસ્તી મોટી સંખ્યામાં આ વિસ્તારો તરફ આકર્ષિત થાય છે. જાપાનમાં ઓસાકા અને ભારતમાં મુંબઈ બંને ગીચ વસવાટ ધરાવતા છે, એટલે કે ત્યાં વસ્તીની સંખ્યા વધુ છે જમીન કરતા. આગળ વિધાન સાચા બને એની સામે ખરાની નિશાની કરવાની છે. પેલો, વસ્તી વિતરણ શબ્દનો અર્થ શું છે? તેમાં ઓપ્શન નંબર સી જે છે આપણો રાઈટ છે, કે કોઈ આપેલા ક્ષેત્રમાં લોકો કયા સ્વરૂપે ફેલાયેલા છે એને આપણે વસ્તી ગીચતા કહીશું. આગળ બીજો, એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? તો કયા છે? જન્મ, મૃત્યુ અને સ્થળાંતર, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. ત્રીજો, ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં વિશ્વની વસ્તી વસ્તી કેટલી હતી? આખા વિશ્વની પૂછવામાં આવી છે, તો કેટલી આવશે? છ અબજ. આગળ ત્રીજો સંકલ્પના સમજાવો, જે મિત્રો ટૂંક નોંધ છે. પેલો જાતિ પ્રમાણ, જાતિ પ્રમાણ આપણે સમજાવવાનું છે. તો જોઈએ, પ્રતિ હજાર પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને સ્ત્રી પુરુષનું પ્રમાણ કહે છે. આપણા દેશમાં પુરુષોનું પ્રમાણ વધારે છે. વીસમી સદીની શરૂઆતમાં ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ દર હજાર પુરુષોએ નવસો ને બોતેર સ્ત્રીઓનું પ્રમાણ ઓગણીસો ને એકમાં હતું. પછીના દશકાઓમાં તે દર ઘટતો ગયો છે. છેલ્લા દશકામાં તેમાં થોડોક સુધારો પણ જોવા મળ્યો છે. ઈસવીસન બે હજાર અગિયારમાં વધીને કેટલો થયો છે? નવસો ને તેતાલીસ થઈ ગયો છે. કેરળ રાજ્યમાં એક હજાર ને ચોર્યાસી છે. દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? એક હજાર ને ચોર્યાસી છે. અને પાંડુચેરીમાં કેટલી છે? બીજા નંબરની પાંડુચેરીમાં છે એક હજાર ને સડત્રીસ સ્ત્રીઓની સંખ્યા છે દર હજાર પુરુષોએ, એટલે કે ત્યાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ઊંચું છે. આગળ બીજો છે સાક્ષરતા દર. તો સાત વર્ષ કે તેનાથી વધુ વય જૂથની કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને સાક્ષર કે અક્ષર જ્ઞાન ધરાવતી વ્યક્તિ ગણાય છે. ભારતમાં સાક્ષરતાનો દર કેટલો છે? પાંચ ટકા, ઈસવીસન ઓગણીસો ને એક ના મુજબ થી વધીને કેટલો થયો છે હવે? ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો ચાર ટકા બે હજાર અગિયારમાં. તો તમે ખાલી વિચાર કરો ક્યાં છે પાંચ ટકા અને ક્યાં છે ચુમ્મોતેર પોઈન્ટ ચાર ટકા, કેટલો સુધારો આવ્યો છે. આપણા દેશના લગભગ બ્યાસી પોઈન્ટ એક ટકા પુરુષ તથા પાસઠ પોઈન્ટ ચાર ટકા મહિલાઓ આજે સાક્ષર છે, એટલે કે કોઈ પણ એક ભાષા સારી રીતે લખી શકે છે, બોલી શકે છે અને સમજી શકે છે. બીજા શબ્દોમાં આપણા દેશના આશરે કે પુરુષ અને અડધાથી વધુ મહિલાઓ સાક્ષર છે. કેરળમાં સાક્ષરતા દર ચોરાણું ટકા છે, જે બધા રાજ્યોથી વધુ છે, અને તેના પછી નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા સાથે લક્ષદ્વીપ બીજા સ્થાને છે તથા એકાણું પોઈન્ટ છ ટકા સાક્ષરતા સાથે મિઝોરમ ત્રીજા સ્થાને છે. આપણા દેશમાં બિહારમાં ત્રેસઠ પોઈન્ટ આઠ ટકા રાજ્યનો સાક્ષરતા દર સૌથી ઓછો છે. તમને પૂછાય કે ભારતની અંદર સૌથી ઓછો સાક્ષરતા દર ક્યાં છે, તો બિહારની અંદર. અને સૌથી વધારે સાક્ષરતા દર ક્યાં છે, તો આપણા કેરળની અંદર. આગળ ત્રીજો છે વસ્તી ગીચતા. તો વસ્તી ગીચતા વિશે આપણે આગળ પણ આપણે જોઈ ગયા છે, જોઈ શકો છો અહીંયા પણ સંપૂર્ણ ટૂંક નોંધ તમને આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો સંપૂર્ણ વાંચીને પછી તમારે લખી લેવાની છે. આગળ ખાલી જગ્યા પૂરો. પહેલો, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત ખાલી જગ્યા ક્રમે છે, તો ભારત હાલ કયા ક્રમે છે? પ્રથમ ક્રમે. બીજો, ભારતમાં સ્ત્રી પુરુષોનું પ્રમાણ કેટલું છે? તમે નવસો ને તેતાલીસ લખશો તો પણ સાચું પડશે. તો દર હજાર પુરુષોએ નવસો ને તેતાલીસ સ્ત્રીઓ, એટલે કે આપણું સ્ત્રી પુરુષનું પ્રમાણ છે નવસો ને તેતાલીસ. આગળ ત્રીજો, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે, કેરળમાં. સૌથી ઓછો ક્યાં છે? બિહારમાં. ચોથો, ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ ખાલી જગ્યા છે, કેટલું છે? થ્રી ઝીરો એટ, ત્રણસો ને આઠ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તેરમો ચેપ્ટર જે છે માનવ સંસાધન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાની છે, અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.